નમસ્કાર, Anil Mango Farms and Nursery. કેસર આંબાની નૂતન કલમ, બધી પ્યોર દેશી ગોઠલામાં ગ્રાફ્ટિંગ કરેલી કલમો છે. ગ્રાફ્ટિંગ નીચું આવશે તેમજ સરસ બ્રાન્ચિંગવાળા અને મેલફોર્મેશન, વિકૃતિ કે ગુચ્છા રોગ ફ્રી પ્લાન્ટ આવશે. બધી અમારા પોતાના મધર પ્લાન્ટમાંથી તૈયાર કરેલી કલમો છે અને સારી ગુણવત્તા ધરાવતી, બેસ્ટ ક્વોલિટી ફ્રૂટ આપે એવા મધર પ્લાન્ટમાંથી તૈયાર કરેલી કલમો છે. કેસર સિવાય સોનપરી, પૂસા સંસ્થાની વેરાયટીઓ, અરુણિકા, અંબિકા તેમજ વિદેશી વેરાયટીઓની 100થી વધારે જાતની કલમો મળશે. આ જે કલમો છે તેને બેડમાંથી કાઢી અને પહેલાં 2 દિવસ રેસ્ટિંગ કરાવવામાં આવે છે. ફક્ત ત્યારબાદ ખેડૂતોને ડિલિવરી કરવામાં આવે છે, જેનાથી કલમ સુકાવાનો રેશિયો પણ એકદમ ઓછો રહે છે. તો બેસ્ટ ક્વોલિટી આંબાની કલમો માટે અમારો સંપર્ક કરી શકો છો. Anil farm nursery, Sasan Gir. ધન્યવાદ.